રામ રામ, કેમ છો બધા? સ્વાગત છે નવા વ્લોગમાં. બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર. અને બે દી ટાઈટે ભારી પડે છે, ઠરે એટલે બીજી જાતનું. અટાણે આઠ વાગ્યા છે, પણ હવે એમ થાય કે હજી તો છ વાગ્યા હોય એવું લાગે હે. અને જો આજે હજી અમારે આજનો દિન હે, હવે લગ્ન બપોરે પૂરું થઈ ગયા છે બધું. અને જો આ બટેકા પી ગયા છે આપણા. અને અત્યારે હું અહીં ચક્કર મારવા આવ્યો હતો, ભૂંડડાનો થોડોક ત્રાસ છે. ભૂંડડા જો કદાચ હરાણા થઈ જાય ને તો બટેકામાં ઘણું નુકસાની કરી નાખે. તે જોવા આવવું પડે કાયમી. તો હાંજે બત્તી તો બાંધી જાય, પણ તો એ કંઈ નક્કી ન રહે, હરાડે ચડી જાય તો આવી જાય એવું છે. હવે જો આના પછી હવે એક પાણી નીકળે નીકળીએ કદાચ એ ટાઈપનું છે ને, પછી કાઢી લેવાના થાય છે બટેકા. હવે જે આ છેલ્લો એક ક્યારો હતો તે અટાણે પાઈ લઈ. બાકી જો પાછળ જીરું છે, હવે એમાંય દવા છાંટવી જોઈએ પાછી. જે આ રીતના હે બટેકા, હજી તો બધા લીલા જ છે, હજી વૈરા નથી. અને આની કરે જીરું ઊભું છે, જે આવું છે જીરું. હજી ફૂગનાશકના બે જોરદાર રાઉન્ડ લેવા જોઈએ, એટલે જરકીની બીક ના રહીએ. નકર હવે રહી રહીને જરકી આવીએ ને તો બગાડીએ બધું. આઠ દિન આઠ દિન લેવા જોઈએ એવી રીતના ત્રણ ફૂગનાશક રાઉન્ડ આવી જાય ને તો બહુ વાંધો ના આવે. અને આની કરે ચણા છે, ચણાને હવે જો બસ એક ફેરી હજી દવા છાંટીને ઈરની પાણી પાવાનું થાય.
તો હાલો, લગ્ન પૂરા થઈ ગયા છે ને આ ભાઈ લગ્ન વિશે કંઈક કહે, કેવા ઘેરાણ થયા ને એ તો બોલો ભાઈ, કેવા ઘેરાણ થયા તમે?
લગ્નમાં એટલે હેરાન તો એટલે થાકોડો તો થોડો થોડો લાગે, પણ ભારી મજા બહુ આવી જમવાની ને બધી.
હા હા
અને હજી થોડાક ઠામનું કામ તો બાકી છે, પણ હવે એ તો નિરાતે કરીને થાકી બહુ ગયા કારણ
હા.
આ બધા હોઈ ગયા
અને આ ભાઈ તો બધાથી હોશિયાર છે, એ થોડુંક બોલશે. તમે ભાઈ બોલો છે, લગ્ન વિશે બોલો થોડુંક.
તમે પપૈયા વિશે બોલો.
થાકી ગયા હે.
હા,
એટલે હોઈ ગયા હે જતા એની હાલત ત્રણ દિવસ દિન રાત મને.
ચાલો, એને હવે હું લઈ લઉં.
તો તમે કંઈક બોલો છે લગ્ન વિશે.
બોલાય એમ નથી ભાઈ અમારાથી તો
લગ્ન એટલે
એવું હોય.
આમાં લગ્નમાં તો એટલો બધો થાકડો ના લાગે. હું આ મંડપ સર્વિસ ને બધું ઘરનું રહ્યું ને એટલે એ બધો જરાક વધારે થાકડો લાગે. ચોવીસ કલાક બધું કરવું પડે અને હજી બીજા ચાર પાંચ ઓર્ડર છે, બધે પૂગ થાય નહીં આપણાથી. જોઈએ.
તમે બધા આવો હો ક્યાંથી? પેલા ઈ મને કયો તા.
તારો પરિચય આપ કે ભાઈ આનો ભાઈ હું perfect kheti વાળાનો. તું કોણ હોય તો કે?
આ ભાઈ એમપી બાજુથી આવે.
એમપી વાળા કોણ હે આમાંથી?
આ ભાઈ એમપી બાજુ.
ઓલો ઓલો ઓલા ભાઈ
આ સુરત વાળા અહીંયા
હાકર વાળો હાલી આવી. આ ભાઈ સુરત થી આવ્યા. આવો તો ભાઈ જરા.
આમ જો, આ એમપી બાજુ હે, આ બે અલિયાબાડા બાજુ હે.
હા, નંગ બધા ભેગા થયા હો બાકી.
ગાંગડી વાળા હે.
હા.
ઓલા ભાઈ એક સુરત થી આવ્યો હે.
હે?
જે એપલ વાળો ભાઈ એ ભાઈ એપલ વાળો ઇન્ટરવ્યુ લેવાના
જ્યાં બધા બેઠા થાકી રહ્યા હવે.
જરા માર ખવડાવ.
થાક ખાઈ ગયા હે બધા.
મંડપ વાળા એ થાકી ગયા હવે.
હવે
ભાઈ હવે લુખડ પાર્ટી મંડપ રેડા.
અને પૈસામાં ગોટાળા કર્યા છે આ ભાઈએ. આજે આ ભાઈ ને એની
આમ હરખો વ્યવસ્થિત ફોટો
પૈસામાં આપણે જે ભાવ હતો ને વ્યાજબી ભાવ રાખ્યો હે, બરાબર.
દીધા નહીં.
પાડતા. હા, બેન આમ હેઠળ વ્યવસ્થિત આમ. આમ બે જો ત્રીજો નહીં, આ ભાઈ નહીં.
તે તો હું તમને મફત દે.
આડો અમને રાખવી છે.
બે જણા કેમ આમાં? આ
હા, એ તો ભાઈ એને થોડા કે તમે ચુમા હે કેવા જાઓ.
ઓલું ઓલું ઝૂમ કેમેરા ઝૂમ કર.
એમ નહીં, આખું નહીં આવે. બે ઉપર તો કર્યું.
બાકી બધાને જલસો ભારી પડ્યો લ્યો ને, ત્રણ દીના વિવાહ હતા અને લાડવાન ભારી દીધું.
કરી નાખજો તમે.
હા, એ કરી નાખ્યું.
જારવા સ્કીન નાને કરી નાખજો.
બરોબર, લાડવાન ભારી દીધું.
હા.
ઝૂમ ઝૂમ બે આંગળીથી ખેંચી લે.
ના ના.
ન કરો લાઈટ જા ખબર આવે એમ હતો.
આ બે હે ને સેમ શર્ટ લીધા હતી કે અમાર બેન ફોટા પાડવા આવે ને પછી કીમાં મૂક્યો તમે ઇન્સ્ટામાં? હા, આમ બે ને હે હરખા જો બાકી શર્ટ ને.
સાંઈ કાકો ભત્રીજો હરખા જ હોય ને.
હા, તમે બે ભેગા લેવા ગયા હતા કે અલગ અલગ ગયા હતા?
ભેગા જ ગયા હતા બે.
ઈ
તો જ હરખા આવે ને, નકર થોડા આવે.
હા, નકર ના.
એટલે ભેગા લ્યો તો આમ સસ્તા પડે કે એવું કઈ થાય?
ના, સસ્તા ના પડે, એવું ના હોય. એના હે ને સો રૂપિયા વધુ લે ભેગા, એને ખબર હે કે આ બે એક લઈ જ જાહે.
તારો તો લેવાનો હતો, આનાથી તો લાઈક મળી ગયો અમને.
લઈને જ જાય એમાં સાચું હે.
એક કે સાથ એક ફ્રી વાળા હે.
ના, ઈ નથી. ઈ સ્કીમમાં અમે ગયા હતા પણ ગઈમાં નહીં અમને અહીંયા.
એટલે આ હિવરાઈવા કે કઈ રીતે હે બધું?
તૈયાર લીધા.
બરોબર, નકર આ થોડું ઘણું લુગડું વૈધું હોય ને ઈ આ એ પહેર્યું ને એવું ના થાય?
ત્યાર મળી જાય આમાં બે ને હરખા.
ના, તૈયાર લીધા હતા, હિવડાવ્યા નથી. આ ડબલ પોકેટ હે ને,
હા, બે એક વાર પહેરાય એવો હે
ડબલ પોકેટ
એટલે હું
બે
તારે છે જો.
બે ખીચા વાળા એ.
ખીચા. હા, એમ કેમ કે
તું હવે પોકેટમાં ના સમજે યાર સાહેબ.
અલિયા બાળા ને
જુનાગઢ, જુનાગઢ.
ગોબત કરા ઓસીકું લીધે ને યાર.
ભાઈ પણ હેલા ભૂકા નહીં માની રે.
હાલો તો મિત્રો, વિવાહ પૂરા, છેલ્લો ચા પીને બધા ઘર ભેગીને થાય છે હવે.
આ રહ્યું પાણી લઈ લે. પણ ક્યાંથી આ છોટા ગયા હવે? આ તું ને દિલીપ ક્યાં ગયા તા? ચલો બપોરે ખબર પડે.
આ બે ગયા તા દી માંડવા.
હે
માંડવા આગળ ગયા તા ત્યાં હવે.
હે સંજય ક્યાં ગયો? છેલ્લો ચા એમ દિલને
હા, છેલ્લો ચા જ કહું તી. હાલે સંજય, બધાને હરખી નાખતો વાલ અડારી.
ડાયો દીકરો છે. બસ લે બસ.
તો હાલ બે અડારી રાખો, બે ભર દે હવે છેલ્લી.
કે આવું લાવો.
હા, હા, ચાય તો નહીં.
તો મિત્રો, લગનગાળો પૂરો અને જો મંડપે વિખાવા માંડ્યા હે અને હવે ઘર ભેગા થાય હે બધા. નામી ત્રણ દી સુધી જીકું દીધું. હવે જો મંડપ વાળાને પછી ચંદરમાં બીજી આડાવરા બાંધવાના હોય તે ઉખેરીને બીજી જગ્યાએ બાંધીએ અને જાન વહી ગઈ છે. કમ્પ્લીટ થઈ ગયા ત્રણ દીના વિવાહ પૂરા.